કાંકરેજ તાલુકાના થરા ખાતે સંત શ્રી સદરામ બાપુની એકસો અગિયાર વર્ષીય જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળી. બે લાખ લોકોને વ્યસન મુક્તિ કરનાર સંત શતાબ્દી મહોત્સવ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આજરોજ ઉત્તર ગુજરાતના પરમ પૂજ્ય સંત શ્રી સદારામ બાપુની એકસો અગિયારમી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા સવારે આઠ વાગ્યાથી ઠાકોર બિલ્ડિંગ થરા ખાતેથી નીકળી દિયોદર નાડે થઈ સદુભા પાટી તેમજ જૂનાગંજ બજાર થઈ આખા થરા નગરમાં ફરી અને ઠાકોર બોગડીમાં આવીને શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ શોભાયાત્રા થરા નગરમાં ફરી હતી, જ્યાં સદારામ બાપુનું ઉષ્માભર્યું સ્વાગત કરીને વધાવવામાં આવી હતી, જેમાં દરેક સમાજ તેમજ વેપારી મંડળ સદારામ બાપુનું સન્માન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં ઠેર ઠેર પાણી તેમજ ચા નાસ્તાના પ્રસાદ રૂપે સ્ટોલ ખોલવામાં આવ્યા હતા. શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બાદ ઠાકોર બોર્ડિંગમાં ભણતી નાની બાળાઓએ તલવારબાજી તેમજ સુંદર મજાનું વ્યસન મુક્તિનું ગીત રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સંત શ્રી સદારામ બાપુએ ઠાકોર સમાજમાં બે લાખ કરતા પણ વધુ દારૂ જેવા વ્યસનથી મુક્ત કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે દારૂ, ગુટખા જેવા વ્યસનથી દૂર રહો, સમાજમાં શિક્ષણ વધારો તેમજ ભાઈચારો રાખો. ત્યારબાદ સૌ ભોજન પ્રસાદ લીધો હતો અને આ પ્રસંગે ઠાકોર સમાજના અગ્રણી ડીડી ઝાલેરા, કાંકરેજ તાલુકાના પૂર્વ પ્રમુખ વઘીલાલ, થરા નગરના પૂર્વ પ્રમુખ વિનોદરાજ ઠાકોર, પ્રહલાદજી ઠાકોર તેમજ સમગ્ર ઠાકોર સમાજ અને આ શોભાયાત્રામાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
સદારામ બાપાની જન્મ શતાબ્દીનું આયોજન થરા શહેર ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આયોજિત કરવામાં આવે છે. સને બે હજાર સત્તરની અંદર પણ સદારામ બાપુની ઉજવણીનું આયોજન કરવામાં, ત્યારબાદ બે હજાર અઢારની અંદર આયોજન કરવામાં, ત્યારબાદ આ ચાલુ વર્ષ બે હજાર ઓગણીસની અંદર પણ થરા શહેર ક્ષત્રિય ઠાકોર સમાજ સમાજ દ્વારા આયોજિત યુવાનો, વડીલો, આગેવાનો દ્વારા સાથ અને સહકારથી આ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ ભવ્ય આયોજનની અંદર આખા ગામની અંદર શોભાયાત્રા બાપુ નીકળે છે, ત્યારબાદ સૌ સાથે મળી અને ભોજન પ્રસાદનો લાવો લે છે. સદારામ બાપુએ વ્યસન મુક્તિ માટે ઘણા સમાજ માટે કાર્યો કરેલા છે, તેને સમાજને પ્રેરણા મળે એ હેતુથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે. સમાજ સંગઠિત રહે, એક રહે, નેક રહે અને વ્યસન મુક્ત રહે એ માટે આયોજન ભવ્ય આયોજન કરવામાં આવે છે.
માનસી ચૌહાણ સાથે KTV news Gujarati, કાંકરેજ.